એક રાઉન્ડ તમે દોડો એટલે બે મિનિટ થાય તો બાર રાઉન્ડની તમારી ચોવીસ મિનિટ થઈ, કેટલી? રાઈટ, ચોવીસ મિનિટ. ચોવીસ મિનિટ ઉપર જો તમારી માઇક્રો સેકન્ડ ગઈ તો તમે ફેલ ગણવામાં આવશો. જેવી રીતે પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં પ્રેક્ટિકલ હોય છે એવું જ અહીંયા તમારું એસએસસી જીડીનું પ્રેક્ટિકલ હશે. માની લો તમે રનિંગની શરૂઆત કરી દીધી, હવે ત્યાં ગાડી કેવું લંબગોળ આવી રીતનું તમને ગ્રાઉન્ડ જોવા મળશે. હવે એક બાજુ એક ખૂણામાં તમને ખાસ કરીને આવો ખૂણો હશે, ત્યાં ગાડી તમને ખાસ કરીને ઘાસ જોવા મળશે અને આ ભાગમાં તમારે ખાલી માટીવાળો ટ્રેક જોવા મળશે. ખાલી આટલો જ ભાગ તમારે માટીવાળો ટ્રેક જોવા મળશે. બાકીના આ ભાગની અંદર તમારે ઘાસવાળું નકરું ઘાસ જોવા મળશે. જે ભાઈઓને પહેલા દિવસે પ્રેક્ટિકલ છે એ એ લોકોને થોડુંક હાર્ડ પડશે એ હું તમને કહું છું, બરાબર? એ તમે જશો એટલે તમને આવતીકાલે ખ્યાલ આવી જશે કે દોડતી વખતે શું થયું છે, બરાબર? એટલે જોવા મળશે, બિલકુલ ગભરાવાની કોઈ જરૂર નથી. જેટલા દિવસો રહ્યા છે એટલા દિવસો જો ગ્રાઉન્ડની પ્રેક્ટિસ કરો તો બહુ સારું રહેશે. બાકી તમે રોડ ઉપર દોડતા હશો તો પછી ત્યાં ગાડી તમને થોડું કાઠું પડશે ગ્રાઉન્ડનું, કેમ કે બાર રાઉન્ડ દોડવાના છે. અને આ વસ્તુ છે ને હકીકતમાં માઇટનો ખેલ છે. રનિંગ તમે ધારો ને એવી રીતે તમે પતાવી શકો, ભલે તમારી ઘરે છવ્વીસ સત્તાવીસ મિનિટ કેમ નથી આવતી, તમે ગ્રાઉન્ડ ઉપર જોશો ને કાયદેસર એકબીજાને ખાલી પકડીને આવશો, ગેરંટી મારું છું તમારા બાવીસથી ત્રેવીસ મિનિટની અંદર તમે બિંદાસથી પાસ થઈ જશો. કોઈ કાલે ઘણા બધા એવા ઘણા બધા ભાઈઓ હશે ફેલ થઈને આવશે તો તમને નેગેટિવ અને કહેશે કે હું તો ગ્રાઉન્ડમાં ગયો હતો અને ગ્રાઉન્ડમાં ખાડા હતા, બહુ મોટું ઘાસ હતું, સાઇટ નથી મળતી, બરાબર? આવા ઘણા બધા પ્રશ્નો થતા હશે, બરાબર? બીજા કોઈનું માનવાનું નહીં. આપણે જાઓ તો આપણે ખુદનું આપણું બેસ્ટ આપવાનું છે. તમારે તમારા મા બાપના સપના તમારે પૂરા કરવાના છે, બીજાને કોઈને પૂરા નથી કરવાના. તમે તમારું ખુદનું જે ટાર્ગેટ લઈને જાઓ છો ટાર્ગેટ બિંદાસથી ભગવાનની કૃપાથી તમે પાસ થઈ જશો, બીજા કોઈનું માનતા નહીં. કાલે જાઓ તો બેસ્ટ આપવાની કોશિશ કરવાની છે. જીવનમાં એક જ વખત દોડવાનું છે, બીજી વખત દોડવાનું થતું નથી. આ જ ભરતીમાં મારે લાગવાનું છે, બીજી ભરતીમાં મારે નથી લાગવાનું. નવી આપણે ફોર્મ ભરવાના થતા જ નથી. છેલ્લો મોકો મળ્યો છે, એક વખત લડી લે ગ્રાઉન્ડમાં અને થઈ જશે, બરાબર? હિંમત રાખો, બિંદાસથી પાસ થઈ જશો. હવે આ માહિતી મેં તમને આપી દીધી. હવે માની લો ત્યાં આગળ તમે જશો એટલે આવી રીતનું તમને એક પહેરાવવામાં આવશે, તમારા નંબર વાઇઝ આપશે, બરાબર? નંબરો તમને આવી રીતના નંબરો જોવા મળશે. અલગ અલગ બધા ભાઈઓ દોડી રહ્યા છે, આ ભાઈ દોડી રહ્યા છે, દેખો, પછી આ ભાઈ ખુલ્લા પગે દોડી રહ્યા છે, આ ભાઈએ બૂટ પહેર્યા છે, બરાબર? હવે ઘણી વખતે આપણે માની લો કે તમે બૂટ પહેરીને રનિંગ કરતા હોય તો તમારે પચીસ મિનિટ આવતી હોય અને જો તમે ખુલ્લા પગે દોડવાની કોશિશ કરો ને તો હું માનું ને તો તમારે ત્રીસ સેકન્ડથી એક મિનિટ જેટલી તમારી આરામથી ઘટી શકે છે. હકીકત વસ્તુ છે. તમારે ટ્રાય કરવું હોય તો હવે તમારા જે ભાઈઓને પાંચ છ દિવસ બાકી છે તો એક વખત પાંચ કિલોમીટર ખુલ્લા પગે દોડી લઈએ. પહેલી વસ્તુ ગ્રાઉન્ડ સારું હોવું જોઈએ. ખુલ્લા પગે દોડતી વખતે ઘણી વખતે નાનકડી કોઈ ખીલી વાગી જાય તો આખી ભરતી જતી રહેશે, નાનકડો પથ્થર લાગી જાય તો આખી ભરતી જતી રહેશે, સમજી લેજો. એટલે એવા ખતરા બહુ કરાય નહીં. પણ હું એટલું કહું છું કે તમે ખુલ્લા પગે દોડશો તો તમારું બેસ્ટ ટાઈમિંગ આવશે, એની હું ખાતરી કરાવું છું. અને પગમાં તમારે લગભગ બનતા સુધી અહીંયા જે સેન્સર અને ચીપ આવે છે, નાનકડી ઘડિયાળ જેવું આપણે જે પોલીસ પીએસઆઈમાં પહેરાવતા હતા ઘડિયાળ, એવી તમારે અહીંયા પગમાં ઘડિયાળ પહેરાવવામાં આવશે, બરાબર? પછી તમારો ચીપ દ્વારા ચીપ ઉપર તમારો પગ પડશે એટલે તમારું ટાઈમિંગ શરૂ થઈ જશે. માની લો પહેલો રાઉન્ડ તમે સારું દોડ્યા, બીજો રાઉન્ડ દોડ્યા સારો, ત્રીજો રાઉન્ડ દોડ્યા, ચોથો રાઉન્ડ દોડ્યા. હવે તમે માની લો પાંચમા છઠ્ઠા રાઉન્ડ સુધી તમને એવું અંદરથી લાગે કે હાલો હવે નહીં થાય, તો એક વખત તમારા મા બાપનું ખાલી વિચારી લેજો, એમ સમજી લેજો. પૈસા તમે કોઈ જગ્યા પર ટ્રેનિંગ કરવા જાઓ છો, કોઈ જગ્યા પર તમે ક્લાસીસ કરવા જાઓ છો, તો પૈસા તમે ખુદના નથી ભરતા, તમારા મા બાપ તમારા પૈસા ભરે છે. એટલે તમે તમારા મા બાપનું વિચારીને એક વખત દોડી લેજો. જો ભગવાન કરે જો ગ્રાઉન્ડ પાસ થઈ ગયા ને તો ખરેખર કહું છું, આ વખતે જેટલા પણ ભાઈઓ અને બહેનો એસએસસી જીડીમાં પ્રેક્ટિકલ ક્લિયર કરશે, મેડિકલ ક્લિયર કરશે, લાસ્ટમાં મેરિટ હશે તો આ વખતે એટલું બધું મેરિટ નહીં જાય. કેમ કે મને એટલું ખુદને ખબર છે કે આ વખતે ભલભલા ગ્રાઉન્ડમાં ધોવાઈ જવાના છે. હમણાં તમે જશો એટલે તમને ખુદને ખબર પડી જાય એક બેચમાં કેટલા કેટલા વિદ્યાર્થીઓ પાસ થાય છે, બરાબર? એટલે મોસ્ટલી તમને ખબર પડી ગઈ ખુલ્લા પગે દોડવું કે પછી આપણે બૂટ પહેરીને દોડવું, બરાબર? એટલે ખાસ કરીને તમે વિચારી લેજો કે ખુલ્લા પગે દોડવું છે કે પછી બૂટ પહેરીને દોડવું છે, બંનેમાં આટલો ફરક વધારે બહુ નહીં પડે, આટલો ફરક પણ પડી શકે છે, બરાબર? અખતરા કરવા હોય તો તમે હાલમાં કોઈ સારું એવું ગ્રાઉન્ડ હોય તો તમે આ વસ્તુ કરી શકો છો, વધારે બહુ અખતરા નહીં કરવા. જો તમે નજીક ભરતી આવજો, નવું નવું કરવા જશો તો કોઈ તમારો ફાયદો છે નહીં. જેટલા દિવસ રહ્યા છે એટલા દિવસ બેસ્ટ આપવાની.